સુરેન્દ્રનગર ખાતે વિજયાદશમી નિમિત્તે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું છે સુરેન્દ્ર પોલીસ પરિવાર દ્વારા બત્રીસોથી વધુ શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું છે સુરેન્દ્રનગર હેડક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સહિતના અધિકારીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા સુરેન્દ્રનગરમાં વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી હતી જેમાં પોલીસના વાહનો અને અશ્વ શ્વાનનું પણ પૂજન કરાયું છે ઇન્સાસ રાઇફલ અમોઘ રાઇફલ એ કે ફોર્ટી સેવન પિસ્તોલ રિવોલ્વર

આજનો જે તહેવાહાર છે ઓ પોલીસ માટે પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને આજનો જે તહેવાર છે ઓ એ શક્તિ ઉપર શક્તિની જીતનો પ્રતિક છે અને આજના દિવસે અમે પોલીસનો જે આખો પરિવાર છે ઓ પોલીસ હેડક્વાર્ટરમાં ભેગો થઈ અને શસ્ત્ર પૂજન કરે છે અને અમે લોકો અમારી પોલીસ માટે અને આમ પ્રજા માટે પણ

અને આજનો જે ફેસ્ટિવલ છે તમામને જીવનમાં ખૂબ સમૃદ્ધિ અને ખૂબ ખુશી અને શાંતિ લઈ લે